જય દ્વારકાધીશ. હું છું વિક્રમ બારૈયા. કેમ છો બધા, મજામાં? આપને જણાવતા આનંદ અનુભવું છું કે આપણે જે ગરીબ, નિરાધાર, જરૂરિયાતમંદ લોકોનું જે વોટ્સઅપ ગ્રુપ ચલાવી છે, એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા અતિ ગરીબ, નિરાધાર, જરૂરિયાતમંદ લોકોના લાભાર્થે ભવ્યથી ભવ્ય ડાકડમરૂ કાર્યક્રમ આયોજન કરેલું છે તળાજા લક્ષ્મીનગર ખાતે તારીખ 6/6/2024ના રોજ અને ગુરુવારના દિવસે. તો સર્વધર્મ પ્રેમી ભાઈઓ બહેનોને પધારવા ભાવભર્યું જાહેર આમંત્રણ છે, તો પધારો. અને આ ડાયરામાં જે કાંઈ પણ રકમ આવશે, તમામ રકમ ગરીબ, નિરાધાર, જરૂરિયાતમંદ લોકો પાછળ વાપરવામાં આવશે. અને ડાયરાના કલાકાર છે રામભાઈ રાવળના દીકરા અરવિંદભાઈ રાવળ સોગઠવાળા અને ભરતભાઈ રાવળના દીકરા મહેશભાઈ રાવળ સોગઠવાળા. તો સર્વધર્મી પ્રેમી જનતાને ભાવભર્યું જાહેર આમંત્રણ છે પધારવા. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.